દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના હોળી ફળિયા વિસ્તારમાં ગત રાત્રિના સમયે ભર ઊંઘમાં રહેલા લોકો ઉપર હડકાયા શ્વાને એક પછી એક ઉપર હુમલો કરી બચકા ભરી લેતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો હતો. શ્વાને એટલી ખરાબ રીતે બચકા ભર્યા હતા કે મહિલાઓ અને પુરુષોના ચહેરા અને શરીર લોહીલુહાણ થઈ ગયા હતા. શ્વાનના હુમલામાં 22થી વધુ લોકો ઘાયલ થયા હતા. ઘુઘસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ ફતેપુરા અને ત્યારબાદ 3થી 4 લોકો વધારે ગંભીર જણાતા દાહોદ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. રાત્રિના સમયે ભર નિંદ્રા માણી રહેલા લોકો ઉપર અચાનક હડકાયા કૂતરાએ હુમલો કરી દેતા સમગ્ર વિસ્તાર બૂમાબૂમ અને ચીસાચીસ મચી ગઈ હતી. શ્વાનના હુમલાને પગલે સમગ્ર પંથકમાં હાહાકારથી લોકો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે શ્વાનને પકડી લેવામાં આવે.
અમારે ઘુઘસ ગામ હોળી ફળિયામાં રાતને 12 વાગે, રાતને 12 વાગે અડધું કૂતરું સોટ્યું સ્ત્રી બૈરાને, મારા બૈરાને. તે આ ઘુઘસ દવાખાના ગાડી લીધી, દવાખાનું બંધ હતું, તે બંધ હતું, તે કોઈ કોણ તે પછી તહા ફતાપરે ગયા. ફતાપરે જઈને દવા ડાક્ટર ઉઠાડીને દવા કરાવી. દવા કરાવી તે ફતાપરાવાળા પાછા દોહદ મોકલ્યા. દોહદ મોકલ્યા તે ત્યાં દવા કરાવી. ને ત્યાં પાછા કાલે 8 વાગે આવ્યા દોધા. એટલું કે સાહેબ.
મારું નામ પારગી સુરપાલભાઈ મળિયાભાઈ, ઘુઘસ હોળીફળીનો રહેવાસી છું. અમારા ગામમાં રાત્રે લગભગ 12એક વાગ્યે હડકાયું કૂતરું આવ્યું હતું. તો એ ઘરોમાં ઘૂસીને સૂતેલા માણસોને, ઘોર નિંદ્રામાં સૂતા હતા, એમને કરડ્યું છે અને વધારે પડતું મોઢાના ભાગે કરડ્યું છે. તો એમને રાત્રે હોસ્પિટલ લઈ જવા માટે અમે અહીંયા સરકારી દવાખાને આવ્યા, પણ દવાખાનું બંધ હતું. એટલે અમારે અહીંથી ફરી ફતેપુરા ગયા, ફતેપુરાથી રિફર કર્યા દાહોદ. દાહોદ દવા કરાવીને ફરી પાછા ઘરે આવ્યા. અને મેન વસ્તુ એ છે કે રાત્રે દવાખાનું ચાલુ રહે તો એક આ બોર્ડર વિલેજનું ગામ છે અને ગરીબ વસ્તી છે અહીંયા, મજૂરીથી જ નિભાવ ચાલે છે આ ગામમાં, તો દવાખાનું ચાલુ રહે.